ઝઘડિયા પોલીસ સ્ટેશન વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત ઝઘડિયા પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક દરબાર કાર્યક્રમમાં ઝઘડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાનુભાવો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ લોક દરબાર અંતર્ગત ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા દ્વારા ઝઘડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આવેલા મહાનુભાવો સાથે લોકસંવાદ કરવામાં આવ્યો, જેમાં ઝઘડિયા પોલીસ સ્ટેશન વિસ્તારના પધારેલ મહાનુભાવો દ્વારા ટ્રાફિક સમસ્યા તેમજ બાઇક ચાલકો દ્વારા બજારમાંથી પોતાની બાઇક ફાસ્ટ ચલાવતા હોય અને જ્યાં અકસ્માત સંભવિત લાગતી ઘટનાઓ વિશે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા સ્થાનિક ઝઘડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ તથા મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અજય મીણાણીઓને આ રજૂઆત અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે જ્યાં અકસ્માત સર્જાતો હોય તેવી જગ્યાએ તત્કાલિક ધોરણે બમ્પ બનાવી તથા ભીડભાડવાળી જગ્યાએ વાહન ચાલકો દ્વારા પોતાનું વાહન ફાસ્ટ ચલાવતા હોય તેવા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે અને પોતાનું વાહન ધીમે ચલાવે તેવી સૂચનાઓ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા, ઝઘડિયા નાયબ પોલીસ અધિક્ષક શ્રી અજયકુમાર મીણા તેમજ ઝઘડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ નીતિન ચૌધરી તથા ઝઘડિયા પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો, હોદ્દેદારો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.